શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું માગશર વદ Chaturthi એ ભગવાન શ્રી ગણેશજીની સંકટ Chaturthi વિશે. ગણેશ પુરાણ અનુસાર સૌભાગ્ય, સમૃદ્ધિ અને સંતાનની કામના માટે ચોથનું વ્રત કરવાથી પૂર્ણ થાય છે. આ દિવસે ગૌરીપુત્ર ગણેશની પૂજા કરવી ખૂબ જ ફળદાયક હોય છે તથા ઉપવાસ કરવાનું મહત્વ પણ ઘણું વધારે છે. માગશર મહિનાની સંકટ ચોથને અખુરથ sanksht chaturthi પણ કહેવામાં આવે છે. સંકટ ચોથનો અર્થ સંકટને હરનાર એવો થાય છે. સંકષ્ટી સંસ્કૃત ભાષામાંથી લેવામાં આવેલ શબ્દ છે, જેનો અર્થ મુશ્કેલ સમયમાંથી મુક્તિ મેળવવાનો છે. આ દિવસે ભક્તો પોતાના દુઃખોથી છુટકારો મેળવવા માટે ગણપતિજીની આરાધના કરે છે. ભગવાન ગણેશને સમર્પિત આ વ્રતમાં શ્રદ્ધાળુ ભક્તો જીવનની મુશ્કેલીઓ અને ખરાબ સમયમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના અને ઉપવાસ કરે છે. તેથી જ ભગવાન ગણેશજીને સંકટ હરનાર પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશનું સાચા હૃદયથી ધ્યાન કરવાથી મનુષ્યની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને શુભ લાભની પ્રાપ્તિ થાય છે. તેમજ આ વ્રતની પૂજા વિધિ પણ જાણીએ તો આ દિવસે સવારે વહેલા સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. ગ્રંથોમાં પણ ઉલ્લેખવામાં આવ્યું છે કે આ વ્રત અને પર્વમાં તે દિવસ પ્રમાણે કપડાં પહેરવાથી વ્રત સફળ થઈ જાય છે. આ દિવસે ગુરુવાર હોવાથી પીળા રંગના કપડાં પહેરવા શુભ મનાય છે. ગણેશજીની મૂર્તિને ફૂલથી સજાવો. બની શકે તો લાલ ફૂલનો ઉપયોગ વધારે કરો. પૂજામાં તલ, ગોળ, લાડવા, ફૂલ, તાંબાના કળશમાં પાણી, ધૂપ, ચંદન, પ્રસાદ તરીકે કેળા કે નારિયેળ રાખો. સંકટ ચોથના દિવસે ભગવાન ગણપતિને તલના લાડવા અને મોદકનો ભોગ ધરવામાં આવે છે. સાંજના સમયે ચંદ્ર દર્શન પહેલાં ગણેશજીની પૂજા કરો અને સંકટ વ્રત કથાનો પાઠ કરો. મિત્રો, આપણે માગશર વદ ગણેશ ચોથની પૂજા વિધિ અને મહાત્મ્ય સાંભળ્યું અને હવે આપણે આ Vrat katha સાંભળીશું. શૌનકાદિ મુનિઓએ કહ્યું, હે મહામુનિ, માગશર મહિનામાં કઈ Ganesh Chaturthi આવે છે, તેનું નામ શું છે અને તેની Vrat katha કઈ છે તે કહેવાની કૃપા કરો. શૌનકાદિ મુનિઓની આવી વાત સાંભળીને સૂતજી બોલ્યા, હે મુનિઓ, માગશર મહિનામાં આવતી Chaturthi ને ગજકર્ણ ગણેશ સંકટ Chaturthi કહેવાય છે. ગજકર્ણ એટલે જેના કાન વિશાળ સુપડા જેવા છે તે. શાસ્ત્રોમાં ગજને સાક્ષાત બ્રહ્મા કહ્યા છે. આ દિવસે ગણેશજીનું પૂજન કરી ઉપવાસ કરવાથી માનવી પોતાના પાપોમાંથી મુક્ત થઈને વૈકુંઠવાસ ભોગવે છે. હે ઋષિગણો, હવે આ વ્રતની કથા સાંભળો. શ્રવણ અને દશરથજીની કથા.
પુરાણ કાળમાં ત્રેતાયુગની આ વાત છે. અયોધ્યાનગરમાં રઘુકુળવંશી દશરથ નામના મહાપ્રતાપી રાજા રાજ્ય કરતા હતા. આ રાજાને શિકાર કરવાનો ભારે શોખ. એકવાર તેઓ શિકારની શોધમાં જંગલમાં આમથી તેમ ભટકી રહ્યા હતા, પણ કોઈ શિકાર તેમના હાથમાં આવ્યો ન હોવાથી તેઓ કંટાળી ગયા હતા. રાતનો સમય થવા આવ્યો હતો અને ત્યાં જ તેમના કાને જળાશયમાં કોઈ પ્રાણી પાણી પી રહ્યું હોય તેવો અવાજ સંભળાયો. દશરથ રાજા શબ્દવેધી બાણાવાળી હતા. જે દિશામાંથી અવાજ આવ્યો હતો એ દિશામાં બાણ છોડ્યું અને અનર્થ થઈ ગયો. કોઈ પ્રાણી પાણી પીવા નહોતું આવ્યું, પણ શ્રવણકુમાર પાણી ભરવાને આવ્યા હતા. દશરથ રાજાનું શબ્દવેધી બાણ શ્રવણની છાતીમાં વાગ્યું. તે ભયાનક ચીસ પાડીને ત્યાં જ ઢળી પડ્યો. શ્રવણ પોતાના આંધળા મા બાપ માટે ઘડામાં પાણી ભરી રહ્યો હતો. દશરથ રાજા ચીસ સાંભળીને હેબતાઈ ગયા. અરે, આ તો કોઈ મનુષ્યની ચીસ છે, તો શું મારું બાણ કોઈ માનવીને વાગ્યું હશે? આવા વિચાર સાથે રાજા હાફળા ફાફડા જળાશય પાસે આવ્યા. શ્રવણકુમારે મરતા મરતા કહ્યું, હે રાજન, અહીંથી થોડે દૂર એક નાનકડી ઝૂંપડીમાં મારા અંધ મા બાપ આરામ કરી રહ્યા છે. તેમને પાણીની તરસ લાગી છે. તેમને આ પાણીનો ઘડો પહોંચાડી દેજો. દશરથ રાજા પાણીનો ઘડો લઈને ઝૂંપડીએ ગયા. શ્રવણના આંધળા મા બાપે બધી હકીકત જાણી. વાત જાણીને રાજા દશરથને શ્રાપ આપ્યો, હે રાજન, આ તે સારું નથી કર્યું. અમારા આંધળાની લાકડી તે ઝૂંટવી લીધી છે, માટે અમે તને પણ શ્રાપ આપીએ છીએ કે તું પણ એક સમય પુત્રના વિયોગને કારણે મરીશ. તારા મોતના સમયે તારો એક પણ પુત્ર હાજર નહીં હોય. દશરથ રાજાને આથી ઘણી જ ચિંતા થવા લાગી. તેમણે પુત્ર પ્રાપ્તિ માટે પુત્રેષ્ટિ યજ્ઞ કરાવ્યો. યજ્ઞના પ્રભાવથી તેમને ચાર પુત્રો થયા. એમાં સૌથી મોટા શ્રી રામ હતા. તેમણે જનક રાજાની પુત્રી સીતા સાથે વિવાહ કર્યા હતા. દશરથ રાજા વૃદ્ધ થયેલા જાણીને તેમણે પોતાના મોટા દીકરા શ્રી રામને રાજ્ય કારભાર સોંપી દેવાનો નિર્ણય કર્યો. પરંતુ કૈકેયીના બે વરદાન માગવાથી તેમણે શ્રી રામને ચૌદ વર્ષ સુધી વનવાસ ભોગવવાની આજ્ઞા આપી. આથી શ્રી રામ, લક્ષ્મણ અને જાનકી હસ્તે મુખે વનમાં ચાલ્યા ગયા. બીજા બે નાના ભાઈ ભરત અને શત્રુઘ્ન મોસાળમાં હતા. આમ પુત્રના વિયોગમાં દશરથ રાજાનું મરણ થયું. શ્રવણના આંધળા મા બાપનો શ્રાપ સાચો પડ્યો. તેમના મરણ વખતે રાજાના ચાર પુત્રોમાંથી એક પણ પુત્ર તેમની સાથે નહોતો. આ બાજુ રામ, લક્ષ્મણ અને જાનકીએ વનમાં જઈને ઘણાય અસુરોનો નાશ કર્યો હતો. આથી ક્રોધે ભરાઈને રાવણે સીતાજીનું અપહરણ કર્યું અને સીતાજીને લંકામાં લઈ ગયો. શ્રી રામ સીતાજીને શોધતા શોધતા લક્ષ્મણ સાથે ઋષ્ય પર્વત પર જઈ પહોંચ્યા. ત્યાં તેમણે હનુમાનજીનો મેળાપ થયો અને સુગ્રીવ સાથે મિત્રતા થઈ. રામે હનુમાન તથા સુગ્રીવને સીતાજીના અપહરણની વાત કરી ત્યારે બંનેએ સીતાજીની શોધમાં મદદ કરવાનું વચન આપ્યું.
સુગ્રીવે સીતાજીની શોધ કરવા માટે પોતાના વાનર સૈન્યના ચાર ટુકડી કરીને ચારે દિશામાં રવાના કરી દીધા. હનુમાનજીની ટુકડી દક્ષિણ દિશા તરફ સીતાજીની શોધ કરવાને ઉપડી ગઈ. આમ શોધ કરતા કરતા તેમણે ગીધરાજ સંપાતિને જોયા. સંપાતિએ તેમને આ તરફ આવવાનું કારણ પૂછ્યું ત્યારે હનુમાનજીએ એમને શ્રી રામની બધી જ વાત કહી સંભળાવી. વનમાં સીતાનું હરણ કરવામાં આવ્યું છે, તે ક્યાં છે એની એમને કોઈ ખબર નથી. તેમની વાત સાંભળીને સંપાતિએ કહ્યું, શ્રી રામના ચરણોમાં મારા ભાઈ જટાયુએ પ્રાણ ત્યાગ કર્યા હતા અને આપ સૌ શ્રી રામના સેવક છો, આથી મારા પણ મિત્રો છો. સીતાજીનું હરણ કોણે કર્યું છે તેની મને બધી જ ખબર છે અને અત્યારે તેઓ ક્યાં છે એ પણ મારી નજરોમાં દેખાય છે. અહીંથી થોડેક દૂરના અંતરે સમુદ્ર છે, તેની સામે પાર લંકા નગરી છે. ત્યાં રાક્ષસરાજ રાવણે સીતાજીને અશોક વાટિકામાં નજરકેદ કર્યા છે. સંપાતિની વાત સાંભળીને બધા જ વાનરો વિચારમાં પડી ગયા કે સમુદ્રની પેલે પાર જવું કઈ રીતે, ત્યાં કોણ જાય? તેમની આ મૂંઝવણ સંપાતિ જાણી ગયા. તેણે કહ્યું, તમારામાંથી હનુમાનજી બહુ જ પરાક્રમી અને બળવાન છે. તે ત્યાં સમુદ્રની પાર જઈ શકે તેમ છે. તે જ સમુદ્ર ઓળંગવાને શક્તિમાન છે. સંપાતિની વાત સાંભળીને હનુમાનજી બોલ્યા, મિત્ર સંપાતિ, આ અફાટ સમુદ્રને હું કઈ રીતે ઓળંગી શકું? અમારા બધા જ વાનરો સમુદ્ર પાર કરી શકશે નહીં, તો પછી હું એકલો તો તેને કઈ રીતે ઓળંગી શકું? હનુમાનજીની આવી વાત સાંભળીને સંપાતિએ એમને સંકટનાશક ગણેશજીની પૂજા તથા વ્રત કરવાનું કહ્યું. પછી સંપાતિએ કહ્યું, આ વ્રતના પ્રભાવથી તમે જરૂર સમુદ્રને પાર કરી શકશો. સંપાતિની વાત માનીને હનુમાનજીએ ગણેશ સંકટ ચતુર્થીનું વિધિવત અને ભારપૂર્વક પૂરી શ્રદ્ધા સાથે વ્રત અને પૂજન કર્યું. આથી આ વ્રતના પ્રભાવથી હનુમાનજી સમુદ્ર પાર કરવામાં સફળ થયા. સંસારમાં આ વ્રત જેવું બીજું કોઈ સુખદાયક વ્રત નથી. મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મને અંત સુધી સાંભળવા બદલ આપનો આભાર. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.